તબીબી અધિક્ષક દ્વારા સરકારનું માર્ગદર્શન માંગ્યું છે પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા પંદર કરોડના ખર્ચે સયાજી હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીના સગાઓને રહેવા માટે વિશ્રામ સદન તૈયાર કરવામાં આવ્યું હતું તેનું સંચાલન ખાનગી સંસ્થા દ્વારા કરવામાં આવતું હતું પરંતુ દર્દીના સગાઓ દ્વારા પ્રતિસાદ નહીં મળતા છેવટે સંસ્થાએ પોતે આ સદન ચલાવવા માટે સક્ષમ નહીં હોવાનું જણાવી સંચાલન કરવાની ના પાડી દીધી હતી ત્યારબાદ સયાજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા સંખ્યાબંધ એનજીઓનો સંપર્ક કરવામાં આવ્યો હતો પરંતુ સદનનું સંચાલન કરવા કોઈ તૈયાર નથી જેથી તેમણે આ અંગે સરકારનું માર્ગદર્શન માંગ્યું છે આ અંગે જાણકારોના મતે વિશ્રામ સદન નહીં ચાલવા પાછળનું મુખ્ય કારણ એ છે કે દર્દીના સગાઓ હોસ્પિટલમાં દાખલ સ્વજનને છોડીને રોડ ઓરંગીને સામે બનેલ સદનમાં જવા માનસિક રીતે તૈયાર નથી બીજુ કારણ ગરીબ દર્દીઓને ખાવાને રહેવાના સો થી દોઢસો રૂપિયા પણ પરવડે તેમ ન હતું ત્રીજું કારણ ગરીબ દર્દીઓ ફાઈવ સ્ટાર જેવા રૂમમાં રહેવા તૈયાર નથી તેઓ હાલમાં પણ દર્દીના બેડ પાસે કે વોર્ડની બહાર લોબીમાં કે ફૂટપાથ પર જ સુઈ રહે છે આ તમામ બાબતનો સર્વે પહેલા કરવામાં આવ્યો હોત તો કદાચ આજે આ પરિસ્થિતિનું નિર્માણ થાત જ નહીં વિશ્રામ સદન પાવર ગ્રીડ દ્વારા સીએસઆરમાં મળેલ એક ખૂબ જ ઉમદા ક્રિએશન છે એમઓયુની શરતો મુજબ આ વિશ્રામ સદનને ચલાવવા સંચાલનને નિભાવવા માટે એક ફિલાન્થ્રોપિક સેવાભાવી સંસ્થા સાથે રોગી કલ્યાણ સમિતિ એસએસજી હોસ્પિટલે એમઓયુ કરવાનો થાય છે છેલ્લો એમઓયુ દીપક ફાઉન્ડેશન સાથે કરેલ અવધિ પૂર્ણ થતાં દીપક ફાઉન્ડેશને હવે આગળ અમે આ વિશ્રામ સદનનું સંચાલન નિભાવી શક્યા નથી એવું કહેતા અમે છાપામાં જાહેરાત આપી છે અને સંચાલન નિભાવ માટે સખાવતી સંસ્થાઓ તરફથી અરજીઓ મંગાવવામાં આવી છે ફક્ત બે જ અરજીઓ આવેલ એમઓયુ મુજબ જે સંસ્થાને સંચાલન અને નિભાવની જવાબદારી સોંપી શકાય એ અમુક શરતોનું પાલન ન થતું હોવાથી ફરીથી એક વખત જાહેરાત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે આપના માધ્યમ દ્વારા શહેરની જિલ્લાની ગુજરાત રાજ્યની આવી બધી ધર્માદા સખાવતી સંસ્થાઓને હું આજે અપીલ કરું છું કે આ એક ખૂબ જ ઉમદા ક્રિએશન છે બસો પાંત્રીસ દર્દીઓના સગાઓને રહેવા તથા જમવા માટેની ઉત્તમ સગવડ છે એક સ્ટાર હોટલ ફેસિલિટી ટાઈપની આવો આનું સંચાલન અને નિભાવ કરો હવે સોલાર પેનલ લાગી ગઈ છે સીસીટીવી સર્વેલન્સ કેમેરાનું કામ પૂર્ણ થયું છે આવનારી સંસ્થાઓ માટે ખર્ચ ઓછામાં ઓછો થાય એ પ્રકારનું આયોજન અમે કર્યું છે તો આપ આવો અને આના સંચાલન અને નિભાવની જવાબદારી માટેની તૈયારી દર્શાવો સર ચૂક ક્યાં થઈ કારણ કે આ દીપક ફાઉન્ડેશન છોડે એ પહેલાં કંઈ કોઈને આપી દેવાની જરૂર હતી અત્યારે દર્દીના સગા ધક્કા ખાઈને પાછા જઈ રહ્યા છે જેમ શું ત્રણ ત્રણ વખત પત્રકાર પ્રેસમાં જાહેરાત આપવા છતાં સંસ્થાઓ આવતી નથી

કોઈ એક એજન્સી ને આપવાનો થાય છે રોગી કલ્યાણ સમિતિ પાસે એ પ્રકારના માણસો અને સાધનો હાલ મારી પાસે પર્યાપ્ત નથી સંસ્થા આવે તો શું આ બંધ થશે માટે એવું નથી કેતો હું આશાવાદ છું કે બહુ જલ્દી કોઈ એક સંસ્થા આવશે અને આજની મારી અપીલ પછી કદાચ વધારે લોકો સુધી મારી અપીલ પહોંચે અને કોઈનો કોઈ સંસ્થા તો આવશે ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં તો અમે સુધારો પણ કર્યા છે અગાઉની કંડિશન પ્રમાણે પંચોતેર રૂપિયા પ્રતિ રાત રાખેલું છે હવે અમે ઘટાડીને પચાસ રૂપિયા કરી દીધું છે કોઈ પણ જગ્યાનું સંચાલન અને નિભાવ માટે એક મિનિમમ પૈસા રાખવા જરૂરી હોય છે એવી કોઈ ડિપોઝિટ અમે લેતા નથી ફક્ત કદાચ તકલીફ એવી પડી દીપક ફાઉન્ડેશન વખતે કે અમારા દર્દીના સગાઓએ ત્યાં જઈને રહેવાનું બહુ મુનાસિબ નથી સમજુ પ્રચાર અને પ્રસાર માધ્યમ છતાં દર્દીના સગાઓ હંમેશા દર્દીની ખૂબ જ નજીક ભલે તકલીફ પડે પણ ત્યાં જ રહેવાનું પસંદ કરે છે અને આ પ્રકારની ઉત્તમ સુવિધાનો લાભ લેતા સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર